તો મિત્રો, હું આવી ગયો છું નવી સવાલ લઈને. તો મોટી જો મેં બ્રશ બ્રશ કરી લીધું. એ પડ્યો હાથ છાપ્યા બે જો બ્રેડ અને તરી રોટલી, વઘારી રોટલી ખાય. ખાઈ જાય બધી. હા, અને આજે એક અરે પૈ કહીએ પૈ કહીએ, હા તો નહીં કેવું. તો મિત્રો, અત્યારે વાગ્યા ચોન તેર અને હું આખી રાત ઓમ મોઢું રાખીને ઊંઘ્યો હતો ને, તે અત્યારે પેલું એ થઈ ગયું કહેવાય ને ગળા
હણકો પડે કહેવાય.
અણકો પડ્યો ગળો, તે ઓમ નહીં થતું. મૂવ લગાઈ તો એ હજુ મોટું નહીં.
એડવિલ કરીએ.
એડવિલે કરી ગોળી આવે કણની એ ગળી. હવે જોઈએ મોટા કે નહીં.
ના મોટા તો એવું રહેવાનું, ઓમ રહેવાનું.
આને ચૂપ રહેવાનું.
ઓમ આપણે આવી બહુ લાઈફ આવી ઓમ.
નહીં જોતી.
આવી લાઈફ ચાલે હું વાંધો.
નહીં જોતી બહુ એવી.
તો તે તો ગૂગલ ને પૂછ્યું, ગૂગલ ને પૂછવાની જરૂર એમ.
હું
તે તો ગૂગલ ને પૂછ્યું, એમાં ગૂગલ ને તો પૂછવાની જરૂર.
અરે પણ એને કીધું તો ખરા, આખી ઠંડુ કે ગરમ એવું કોક હોય ને, પેલો પેક નહીં આવતો બરફનો કોઈ એવો એ છે ને, તે આટલે મૂકો ને એટલે એ દુખાતું બંધ થાય.
ઇન્ડિયા તને ખબર હે, બધા આમ નસ ભગાવા, આવું આવું કંઈક થયું ને એટલે એ નસ ભગાવા.
નસ પછી દુખાય બહુ.
એ ખબર નહીં હવે, મેં અનુભવ નહીં કર્યો, પણ બધા ભગા આવું કંઈક થયું ને એટલે ભગાવા નસ.
જવું ભગાવા.
જા ખબર પડે. તું ઓમ નહીં કરી તો એ તો ઓમ એમ કોઈ ઓમ મચેડી દે મુંડી આખી. સાચી વાત છે. હસો પાછો. તું તો ઓમય નહીં કરી એક તો ઓમય. એ તો આમ બરોબર પકડો, આમ માથું પકડો આમ, પછી આમ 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 બે વાર હલાવ, પછી ઓમ ઝાટકો મારે. જાને નથી ખબર પડે.
ઋતુ પર ટ્રાય કરીએ.
ઓવા.
ઋતુ ખુરશી બે જણા ટ્રાય કરી તા પણ
ઋતુન કઈ થયું નહીં, તને થયું નહીં ઋતુ?
જોઈએ હવે મોટા કે નહીં કે દુખાય જબ્બર.
વોટ્સે એડવિલ કર્યું ને એ એના માટે જ છે. મતલબ દુખાવો તમને પેન થતો હોય હાથે પગે ગમે ત્યાં. મને ગળા દુખતું હતું તો મેં નથી ગળી બે દિવસ, તો મને મટી ગયું હતું. હજી એક્સરે પડાવવા આવવા જવાનું
કઈ તારીખે?
ત્રેવીસ તારીખે.
દુખાવો ચાંદનો થતો હતો
ચણનું.
ચાંદો તો એક્સરે ની ડેટ મળી હતી ઓગસ્ટની. જૂનમાં દુખાતું હતું ને એક્સરે ની ડેટ મળી હતી ઓગસ્ટની. પછી બીજે તપાસ કરી તો બીજા મળી જુલાઈ ત્રેવીસની.
એક પેલું એ બહુ ધીમે.
ધીમે, બહુ સ્લો મેડિકલ, બહુ સ્લો મેડિકલ પ્રોપર કરો પણ બહુ સ્લો હોય.
વર્ષે વર્ષે તમારો નંબર આવે.
હમ. આમ કરો એટલે કમ્પ્લીટ, કઈ બાકી ના રાખે. પહેલો તો રિપોર્ટ કાઢો, કાકડા ત્યાં હોય તો.
તાણ શરદી થઈ તો રિપોર્ટ કાઢે, શરદી થઈ તો તો સાયકલ ચલાવે નહીં જો આજે દુકાનથી.
ભાઈ, મને શરદી થઈ ગઈ.
સાયકલ ના નીને હું લેવા દેવા, હાથથી ચલાવવાની.
હવે પણ સાયકલ વડે ઓમ સીધું જોઈ રહેવાનું, ઓમ ઓમ મોઢું તો ફેરવવું પડે ને, ગાડી વાડી આવતી હતો સીધે જોવાનું રોડ ક્રોસ કરવા માટે.
તો ગાડીઓ વાળા ઉભા રહે ને,
મને થઈ ગયા શરદી.
હમ
ગાડીઓ વાળા ઉભા રહે.
એ ભાઈ, સ્પીડમાં આવતું હતું.
હાય.
ભાઈને ગાડી પર બે દે પછી સ્પીડમાં આવતો હોય. ગાડી વાળા સ્પીડમાં બે દે ગાડી પર. આઈ જા બે.
તો મિત્રો, હજુ દુખાય પણ થોડું થોડું ઓછું થઈ ગયું હે. હું આ તાર બરફ ઘસ્યો
અને
અને હવે આ રૂમાલ રૂમાલ ગરમ કરી ઘસું. હું જોઈ રહી? Are you તને કોઈ પ્રોબ્લેમ મારાથી ચમન?
હવે એનું એ ઘા ઘા કરવાનું.
ઉલ્ટા ચશ્મા,
હા,
ઉલ્ટા ચશ્મા તારક મહેતા કા.
ગાઈઝ તારું દુઃખ જ બતાવ બતાવ કરે.
અને
મમ્મી સીવ કોક બોક ડેકોરેશન કરે કપડાની.
અને હું જો અને હા
ઓમ ના રખાય મમ્મી,
હમ
હું જો
ઓમ ના રખાય.
રાખ નથી તને ફાવે એમ.
પણ કપડું ગરમ નહીં રહેતું ને, ઠંડુ થઈ જાય. એટલે ઠંડુ ગરમ રહેતું હોય તો હું એમ રાખું.
તો એક કામ કર, લાઈ જેવું કરજે, પછી ગરમ.
આમ બનાવી દીધી એમ મેગી.
ગેસ ઉપર મૂકી દે નહીં ઋતુ.
ગળું ગેસ ઉપર મૂકી દઉં, બળવું અમારે.
ગેસ ઉપર નહીં જાય.
મેગી બનાવી દીધી છે મારે એકલા માટે, તમે બી અમે કોઈ નહીં ખાય.
બે મેગી બનાવી,
તે હું એકલો ચાર ખાઈ શકું, ખબર ને તને?
મસાલા હતા તઈ.
મેગી હતી બે, મસાલા હતા ત્રણ.
કઈ રીતે?
જેમ કે મેં એક ભૂલથી ત્રણ બે બનાવી દીધી અને મસાલો એક નતો.
Nice joke. એ સારું કર્યું, વધારે મસાલો મળી ગયો ને અંદર નાખવા, ટેસ્ટ વધારે આવે. તો મિત્રો, ખાવાનું બની ગયું છે. તો બનાવ્યું છે ગિલોડી બટાકા નું શાક અને રોટલી અને કાલના દાળ ભાત. જો કે દાળ બની જઈએ, દાળ કાલની હે અને ભાત બની વાર લાગશે.
હું બનાવી દીધા, તમને ફૂલ કરતે.
લે.
શું બનાવવાનું રોટલી?
સમોસા. બટાકામાં નાખવાના, રોટલી વાર દેવાની.
એટલે સમોસો.
લો.
ચટણી ચો હતા?
ચટણી નહીં બનાવતા આપણે.
અરે, ચટણીમાં આવી ગયા રસાવાળી.
તો રસો તો દેખાતો નહીં અંદર.
મેગી.
રોટલી પીજે.
<laughs> ફટાફટ ખાઈ લઈએ, ચમકો ભૂખ લાગી જબ્બર.
ભાત બની.
તો મિત્રો, આજ મારે આટલું જ.
બસ એટલું જ આલું, વધારે નહીં.
મમ્મી કે આટલું જ ચાલુ, વધારે નહીં.
એટલું જ કેવું એ.
<laughs> ઋતુ કરી.
આઈસ્ક્રીમ ખાઈને વાડકી ધોવા.
હું
આઈસ્ક્રીમ ખાધી ને તો વાડકી ધોવા.
વાહ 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 વાહ, આજે જ નકર કશું
એ તો એના ધોઈ દે, તારા ધોવા છે.
ચોય નહીં.
જોઈ નહીં, તું મૂકીને નાઈ દઉં એ તારે એની વાડકી ધોવા ડાયલા રાતી થોડા વાસણ મૂકી રખાય.
મને તો ખબર જ નહીં તાર. હી હી હી.
બીજી ખેટી બોલી છે ને ઋતુ, એને ધોવડાવવાના હતા.
એ મેં ખાધી નહીં તો હું ધોઉં છું.
હા, એટલે તો આજે નહીં ખાધી, હવે ખાઈ ને ત્યારે એને ધોવડાવવાનો. હા ને,
<laughs> આવ, હું ખાઈ જ નહીં.
શું કીધું ઋતુ? સરસ.
તો અમે ચો ખાવું ખબર નહીં. આજે ચમવાના હું આઈસ્ક્રીમ ખાવાનું લો, શરદી થઈ ગઈ. ઈ હી હી. ઋતુ સમજો છે.
પડે નહીં હો ઋતુ, તું
મને એવું ચમ લાગે છે ખુરશી સટકી જવાની, સટકી હાલ જ. ઓમ ઓમ હા ને, ઓમ હા ને, ઓમ ઓમ થઈ જાય. ઋતુ સિંકમાં બે છે.
ઋતુ પડી ના જાવ, સટકી જઈ તો જઈ તું હો.
વધારે કોઈ નહીં, સિંકો બે છે એટલી.
અને ફોનમાં જોવાનું ને ક્યાં મેર આવા બધો.
તારક મહેતા ચાલે.
પણ ફોનમાં જ જોવાનું હોય.
આમ આગળ છોટા બચ્ચા જે પેલો બાપુ બાપુજી બોલી
હા, હવે અહીંથી લપસી ના જાય જોજે, ફોન જોયા મને એમાં ધ્યાન હોય એમાં.
શી ખબર હવે. તો આજ માટે એટલું જ. મળીશું કાલે. શુભ રાત્રિ.